આજથી ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાનો પ્રારંભ. ધોરણ 12ની હોલ ટિકિટમાં છબરડાને લઈને વાલીઓમાં તંત્ર સામે રોષ. પ્રારંભ થતી ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા માટે તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યારે ફરી એક વખત તંત્રની બેદરકારી સામે આવી છે. ધોરણ 12ના વિદ્યાર્થીઓની હોલ ટિકિટમાં પહેલા સબ્જેક્ટનો એડ્રેસ બીજા સેન્ટરનો દર્શાવવામાં આવતા સ્થળ પર પહોંચેલા વાલીઓ તેમજ વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, જેથી પૂરક પરીક્ષા માટે આવેલા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હતા. વાલીઓએ પણ તંત્રની આ બેદરકારી અને હોલ ટિકિટમાં થયેલા છબરડાને લઈને રોષ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે વરસાદનું વાતાવરણ છે અને જ્યારે એક સેન્ટર પર ગયા ત્યારે એમને ખબર પડી કે અમારો નંબર આ સેન્ટર પર નહીં પણ બીજા સેન્ટર પર છે, જેથી એક સેન્ટરથી બીજા સેન્ટર તરફ જવા માટે 6થી 7 કિલોમીટર સફર કાપી આ વરસાદી વાતાવરણમાં પરીક્ષા આપવા માટે જીવના જોખમે વાહન ચલાવવું પડ્યું એ કેટલું યોગ્ય? તંત્રની બેદરકારી અહીંયા જોવા મળી રહી છે. જો બીજા સેન્ટર પર અમારા બાળકોને એન્ટ્રી અપાઈ ના હોત તો તેમના ભવિષ્ય સાથે પણ ચેડા થયા હોત, એવા આક્ષેપો વાલીઓ દ્વારા કરવામાં આવ્યા હતા.
શું કંઈ નહીં, આ જે એડ્રેસ એમને એમાં જે છાપેલું છે એક જ છાપવું જોઈએ.
અત્યારે પૂરક પરીક્ષા
બબ્બે એડ્રેસ એક જ જગ્યાએ આપેલા છે. છોકરાઓ પહેલાં ક્યાં જાય? જીવન સાધનામાં જાય. ત્યાંથી હવે બધા છોકરા પાછા વળી રહ્યા છે. એન્ડ ટાઈમ પર કઈ આગળ માણસ દોડાદોડી કરે?
હોલ ટિકિટમાં શું લખેલું છે?
હોલ ટિકિટમાં બે એડ્રેસ આપેલા છે ઉપર નીચે, બરાબર છે. પહેલો પેપર જે છે સીધું લખવું જોઈએ ને એમને કે ભાઈ જીવન સાધના પહેલો પેપર છે, બીજો પેપર બે આપણે બરોડા હાઈસ્કૂલમાં છે.
તો શું હાલાકી થઈ તમને?
હાલાકી એટલે એન્ડ ટાઈમે ત્યાં પહોંચીને એ લોકો એવું કહે છે કે ત્યાં આગળ તમારો નંબર છે, બરાબર. હવે એન્ડ ટાઈમે પહોંચ્યા હોય તાત્કાલિક છોકરો તાત્કાલિક ક્યાંથી અહીંયા આગળ દોડીને આવે આટલા ટ્રાફિકમાં 3-4 કિલોમીટર?
કેટલા વાલીઓ હતા એવા?
અરે ઘણા બધા છે તો અહીંયા આગળ હજુ તો આવશે, હજુ જોજો તમે કેટલા આવે છે અહીંયા આગળ. આ તો હું મોટરસાયકલ પર ફટાફટ લઈને આવ્યો આટલા ટ્રાફિકમાંથી.
વિદ્યાર્થીઓને કેવી રીતે તકલીફ થતી હોય?
હે, તકલીફ એટલે એ લોકોને તો બિચારા જીવ તાળવે ચોંટી જાય ને કે અમારે તો આ વર્ષે ફેલ જશે એવું.
વિદ્યાર્થીઓને કેવી તકલીફ થતી હોય? શું નામ આપનું?
દિનેશ પાટીલ.